કુદરતી આફત અને ભારે નુકસાન લઈને આવેલા કમોસમી વરસાદના કારણે ધાનેરા તાલુકાના ખેડૂતોને આ વર્ષે ભારે આર્થિક ફટકો પડ્યો છે. ગુજરાત રાજ્યમાં જ્યાં સૌથી વધારે મગફળી અને કપાસ સહિતના પાકને વરસાદી પાણીએ બરબાદ કરી નાખ્યા છે, ત્યારે ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડાઓની સ્થિતિ પણ કફોડી બની છે. ધાનેરા તાલુકામાં પાણીની અછત હોવા છતાં ખેડૂતો મોટા પ્રમાણમાં મગફળીના પાકનું વાવેતર કરે છે. કેટલાક ખેડૂતોએ તો મહેનત કરીને મગફળીના પાકને જમીનમાંથી બહાર કાઢીને ઢગલા પણ કરી દીધા હતા, પરંતુ છેલ્લા 5 દિવસથી આવી રહેલા કમોસમી વરસાદની ઝપેટમાં તેમની મહેનતનો સોના જેવો પાક આવી ગયો છે. વરસાદી પાણીથી મગફળીનો પાક ભીંજાઈ જતા હવે તેનું વેચાણ થાય તેમ નથી, જેને લઈને ખેડૂતોને આ ચોમાસું સિઝન ભારે આર્થિક નુકસાન આપી ગઈ છે. ખેડૂતોએ બિયારણ, ખાતર, મજૂરી અને ખેડ સહિતના ખર્ચા કર્યા હતા, પરંતુ આ વખતે તેમને નફો તો ઠીક, ઉલટું નુકસાન વેઠવી પડે તેવી સ્થિતિ છે.
ધાનેરા વિસ્તારમાં રવિયા ગામ આખોઈ અને આજુબાજુના વિસ્તારમાં, આજુબાજુના ગામડામાં જે મગફળી કાઢેલી છે એ પણ બગડી છે, ઊભી છે એ ઉગી ગઈ છે. ચોમાસું પાણીના ઉપર અમારે વધારે ખેતી ચોમાસું ઉપર છે, શિયાળામાં પાણીની અછત છે, એટલે બધા માણસો ખેડીને ખેતર તૈયાર રાખીને મગફળીનું વાવેતર કરે. મગફળીનું વાવેતર કરે એમાં બિયારણમાં 3000, 2600, 2700 રૂપિયાનો ખર્ચો કરે ખટાની, અને ખટામાં બધે ખર્ચો કર્યા પછી એમણે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી લેવાની ટાઈમે 7થી 8 દાડાથી વાદળ છાયા થયો, એમાં વરસાદ થયો, એમાં જે કાઢેલી હતી એ બધી કાળી પડી ગઈ, અંદર છે એ બધી ઉગી ગઈ. એટલે ખેડૂતને બંને બાજુ નુકસાન તો છે જ. અને 100% ખેડૂતને જે કાઢેલો પડ્યો એમાંય નુકસાન છે, ઊભું એમાંય નુકસાન છે, અને એ બધું ઉગવાનું છે. એની કોઈ ચારે કોમ નહીં આવે માલ માટે, પશુ માટે નહીં આવે દાણો કોમ. એટલે ખેડૂતને તો પૂરેપૂરું નુકસાન છે જ. જે સરકાર એમને સહાય આપે એના ઉપર ખેડૂત આધારિત છે.
નામ કહી દો તમારું.
મારું નામ આલ ખેંગારભાઈ લાખાભાઈ, સરપંચ રવિયા.
ઓકે,
ધાનેરા તાલુકાના બધા જ ગામડાઓમાં કમોસમી વરસાદના કારણે નુકસાન તો છે જ, કારણ કે જે અમારે પાણીની અછતના કારણે વરહાળુ પાકમાં દરેક માણસો મગફળી વાવે, બરાબર. એના લીધે જે 6-7 દિવસથી વાતાવરણ વાદળછાયું અને કમોસમી વરસાદ એટલે ધીમો ધીમો વરસાદ બમણી એટલે કે જે પેદા હોય મગફળી એમાં છાર કાળી પડે, મગફળી કાળી પડે, જે ઊભી હોય એમાં પણ ઉગારો થાય. માટે દરેક તાલુકામાં, ધાનેરા તાલુકાના બધા ગામડામાં સિયા છે, કોટડા છે, રવિયા, નાના મેડા, આનાપુર ગઢ, એ બધા જ ગોળના ગામડાઓમાં, ધાનેરા તાલુકામાં ગામડાઓમાં નુકસાન છે જ. માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કે નુકસાનનું જે સર્વે કરી અને અમને સહાય આપે એ વિનંતી.
ચલો.
આ કમોસમી વરસાદે માત્ર ખેતરના માલિકોને જ નહીં, પરંતુ ચોથા ભાગે વાવેતર કરીને ખેતી કરી રહેલા ભાગીદાર શ્રમિકોને પણ પાયમાલ કરી નાખ્યા છે. છેલ્લા 4 મહિનાથી ખેતર અને ખેતીની સાર સંભાળ રાખીને મહેનત કરનાર આખો પરિવાર આ વર્ષે દેવાદાર બને તેવી પરિસ્થિતિ છે. ખેતમજૂરી કરનારા ભાગીદારોને પણ કમોસમી વરસાદે ભારે ફટકો આપ્યો છે.
મારે સાહેબે વાવેતર ચોથા ભાગમાં જ વાવ્યું છે. આ પણ વાયા પછી વરસાદ હતો, વરસાદમાં વાવા ન દીધા. વાયા પછી કાઢેલી મગફળી આ પણ બગાડી જશે, જે ઊભી હતી આ પણ ઉગી જશે. બરાબર. બીજું બોલો.
કેટલું નુકસાન થયું છે તમારે?
નુકસાનમાં તો બાકી જ નથી રહ્યું. કોઈ ભાગીદાર નહીં મળે નહીં, કોઈ ઘરધણીને નહીં મળે, કોઈ પશુને સાર નહીં મળે, કશું કોઈ મળે આમ નથી. હા.
કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે?
વરસાદ તો હવે આ ધાનેરા આજુબાજુમાં તો બધાય વર્યો છે.
હા હા.
હા.
સૌથી વધારે કયા પાકમાં નુકસાન થયું?
મગફળાની.
હા હા.
હા, વધારે વધારે મગફળાની વાવેતરમાં મગફળાની નુકસાન ઘણી છે. હા હા.
શું નામ તમારું?
નેમાભાઈ સગનભાઈ ઠાકોર.
રેડી.
હવે ગુજરાતની સંવેદનશીલ સરકાર ગુજરાતના અન્ય જિલ્લા અને તાલુકાઓની જેમ ધાનેરા તાલુકાના ખેડૂતોને પણ આ નુકસાન સામે તાત્કાલિક આર્થિક મદદ કરે તેવી સાચી અને જરૂરી માગણી ઊભી થઈ છે.